એકલા એકલા ખાઈને ગાલ પચોલિયા થાય.
ના ભાઈ, હું એકલો જ ખાઉં.
ગાલ પચોલિયા થાય.
ભલે થાય, આજે ખાધા મેં. હેલો મિત્રો, જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કમ બેક આપણા વિડીયો આવી રહ્યા છે. વળી પાછા આપણે ઉપલેટામાં આવ્યા છીએ અને અત્યારે એક જસ્ટ મારે એક મિત્રનો ફોન આવ્યો હતો સુરતથી. તો ફોનમાં વાત ચર્ચા તો ઘણી બધી થઈ, પણ હવે મારે પૂરબભાઈને પૂછવું પડશે, કારણ કે મને સુરતની alupuri મિસ થઈ છે. તો પૂરબભાઈને પૂછું કે ભાઈ અહીંયા alupuri મળે છે ઉપલેટાની અંદર, તો આપણે પૂછવું. હા પૂરબભાઈ, હા પૂરબભાઈ,
બોલો ને ભાઈ.
શું કેનો ફોન?
અરે એક વિડીયો માટે નતો, બોલો ને શું કામ?
અચ્છા, તો હવે મારે એક મિત્રનો ફોન આવ્યો હતો ને મને અત્યારે સુરતથી ફોન આવ્યો હતો.
હું વાત છે? હા, શું કામ હતું? વિડીયો નો હતો?
એ તો મારે કામ હતું બીજું, પણ હવે એ સુરતીનો ફોન આવ્યો, મને હવે alupuri ખાવાનું મન થઈ ગયું.
હા હા, તો હાલો, સુરત તો જવાય નહીં, ઉપલેટામાં ખવડાવું તમને.
ક્યાં અહીંયા મળી જશે?
અરે ઉપલેટામાં તમે દર વખતે તમે ક્યાં ખાવું મળી જ જાય ને યાર, ન મળે તો પછી પૂરું થઈ ગયું ને, ધક્કો વસૂલ જ કહેવાય આપણે યાર.
તમે પણ ન હોય એવું કોઈ ના, કંઈક કંઈક નવું નવું.
આયા હે ખાવો હે ને સુરતી?
આવો આવો, બેસો. તો વાત થઈ ગઈ તમારે?
હા એ તો હાલો કહી દઉં છું, ખાવસા નથી, સુરતી alupuri, મોજ આવી જાય.
ખાવસા છે alupuri. ઓકે, હાલો ટેસ્ટ કરીએ. કઈ જગ્યાએ?
હાલો હાલો, જવાનું છે લોકેશન ઉપર જ લઈ જઈ સીધા.
ચાલો ભાઈ, લોકેશન બતાવી દી તમને સીધા અહીંયાથી. કઈ જગ્યાએ? કઈ
આપણે અત્યારે તાલુકો છે અમે, અને તાલુકાનું ગ્રાઉન્ડ છે ને આપણા મિત્ર અદા રમે છે ધમભાઈ ક્રિકેટ.
ગ્રાઉન્ડ? ગ્રાઉન્ડ તંબાઈ, તંબાઈ આ એરિયા.
એ રમે જો રમે, એને બપોર પછી ક્રિકેટ રમવા આવી જાય.
હા ઓકે, તો ચાલો આપણે જઈએ, નાસ્તો પણ કરીએ અને સુરતી જેટલા જોતા હોય તો બધા કોમેન્ટ કરજો અને ઉપલેટામાં જો પણ તમે આવ્યો હોય તો આ જગ્યાએ આલુપુરીનો ટેસ્ટ માણજો.
હાલો alupuri ખાઈ આવી. આવો
ચાલો જઈએ છે, મેં તો જોઈ નથી પણ કેવું છે ટેસ્ટમાં તમને બતાવીએ.
આગળ બતાવી
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કન્ટિન્યુ વિડીયોમાં જોજો.
બૈના.
મિત્રો, આપણે ત્યાં પહોંચી ગયા છે અન્નપૂર્ણા ફાસ્ટ ફૂડમાં ને આ તો લગભગ આપણી નાસ્તા ગલી છે, જે જેતપુર આપણે ઉપલેટાની જ છે નાસ્તા ગલી. કે કે ભાજી પાવભાજીની બિલકુલ બાજુમાં છે. પૂરબભાઈ તો ત્યાં વયા ગયા છે, તો આપણે ત્યાં જઈએ. અને alupuri છે અહીંયા, તો વડાપાઉં પણ છે, દાબેલી પણ છે. ચાલો ટેસ્ટ કરીને તમને બતાવીએ alupuri કઈ રીતની છે અહીંયા. તો મિત્રો, સુરતની પ્રખ્યાત alupuri. કેમ છો ભાઈ ભાવેશભાઈ, મજામાં?
બસ મજામાં, હાઈ ક્લાસ.
આજે સરસ મજાની alupuri, સુરતીની alupuri અહીંયા આપણે ચાલુ કરી.
હા, સુરતની alupuri.
તમને કહું છું ને ભાઈ, ઉપલેટામાં બધું મળી જાય અમારે.
હે, આ કેટલા ટાઈમથી તમે કરો છો?
તમે કીધું ના પાડો એ.
હા, 6 મહિના જેવું થઈ ગયું ચાલુ કર્યું છે.
હા હા, એટલે ઓરિજિનલ સુરતી ટેસ્ટ મળશે.
ઓરિજિનલ સુરતી ટેસ્ટ હો.
ઉપલેટામાં ખાવાવાળા કેટલા સુરતી alupuri એમ?
જાજા લોકો જો અત્યારે, હા જાજા લોકો ખાવા.
તો બીજા કોઈ સેલ નથી કરતો તમારા સિવાય લગભગ તો, કારણ કે મારે એક હમણાં સુરતથી ફોન આવ્યો અને પૂરબભાઈને કીધું, મેં કીધું alupuri ખાવાનું મન થઈ ગયું, તો કે આપણા ઉપલેટામાં છે.
અને આનો ટેસ્ટ છે ને રાજભા, જેને ખાધું હોય ને ઓરિજિનલ સુરતી પૂરી એને
ઉપલેટામાં આપણે એક જ છે.
હા હા, બરાબર.
જ ખ્યાલ આવ્યો, બાકી ન ખબર પડે.
તો તમે સાથે સાથે તો ઘણી બધી વેરાયટી રાખો છો અહીંયા, પાપડી, alupuri, દાબેલી.
હા, alupuri છે, પાપડી ચાટ છે, દાબેલી છે, વડાપાઉં છે, ઘૂઘરા છે, 5 આઈટમ આપણે રાખીએ છીએ.
બરાબર બરાબર. હા, તમારી alupuri જોતા તો એવું લાગે છે કે આમાં કાંઈ ઘટે એમ જ નથી.
અરે એક નંબર.
એટલે alupuri કઈ કેટલી કેટલી બનાવો છો?
મોજ આવી જાય.
ચીઝવાળી એવી?
હા, alupuri સાદી બને, ચીઝવાળી બને, ક્રન્ચી alupuri બને.
હા હા. હા, બનાવી અઘરી નહીં, હાથેથી જ ઘરે જ બનાવો છો?
હા, ઘરે જ બનાવીએ છીએ.
આ સેવા અહીંયા સુરતની?
હા, સેવ સુરતથી જવા
હા, પછી આપણે બહુ અહીંયા ઓછી મળે.
આપણે અહીં મળતી જ નથી, સુરતથી જ સ્પેશિયલ મગાવવી પડે, કેમ કે alupuri સ્પેશિયલ સેવ છે આ.
હા બરાબર. તો આનું મશીન હશે ને તમારા ઘરે?
હા, alupuri બનાવવાનું મશીન છે.
વાહ ભાઈ વાહ.
હમણાં મહિનો દિવસ બંધ હતા ભાઈ રાજભાઈ.
કેમ?
હા, હું એક્સિડન્ટ થઈ ગયું હતું ને, થોડુંક લાગી ગયું હતું, એટલે મહિનો દોઢ મહિનો બંધ હતી દુકાન આપણી.
એટલે અહીંયા જ હતું પેલા એમ?
હા, અહીંયા જ હતું આપણે. હા, વચ્ચે બંધ હતું.
તો તમે પેલા સુરત હતા કે?
હા, હું સુરત હતો 2 વર્ષ.
ઓકે. હા, થઈ ગયું. એકદમ ઝીણું ઝીણું કટિંગ કર્યું ડુંગળીનું, અને જેમ સુરતમાં બને છે એવી રીતે જ ભાઈ પોતે ભવેશભાઈ બનાવી રહ્યા છે. કોકમની ચટણીની બધું મળી જાય,
હા, બધું બધું કોકમની ચટણી બધું મળી જાય.
એના વગર પાછું alupuri અધૂરી હો.
હા, કોકમ વગર alupuri આવો બધું આપણે. કોકમ વગર તો alupuriનો સ્વાદ જ ના આવે.
હવે સ્વાદ જ ના આવે, મળે જ નહીં.
ના.
તો alupuri એક આ છે, તમે ચીઝ ઉપર નાખીને એ પણ બનાવો.
હા, ચીઝવાળી પણ બનાવીએ છીએ.
પછી ઓલી બીજી તમે કંઈક કહેતા હતા ક્રંચ, એ ક્રંચી તો પ્રાઇસમાં સેમ જ.
હા, એ ક્રન્ચી પૂરી છે. હા, હજી ફ્રાય કરેલ પૂરી આવે છે, એમાંય બનશે. હા, સાદી alupuri 30 રૂપિયા, ચીઝવાળીના 50 રૂપિયા, ક્રન્ચી સાદી 30 રૂપિયા, ચીઝવાળીના 50.
હા, તો ઉપલેટા લોકોનો રિસ્પોન્સ કેવડો આમ ખાવામાં એમ?
જોરદાર રિસ્પોન્સ છે ઉપલેટા વાળો, જોરદાર.
હા, થઈ ગઈ ઓકે.
હા, ઓકે ઓકે, કમ્પ્લીટ.
ગરમા ગરમ મિત્રો અહીંયા ઘૂઘરા પણ છે અને આજે આપણે alupuriનો ટેસ્ટ માણી છે, કારણ કે ઉપલેટામાં ફર્સ્ટ ટાઈમ alupuri આપણે ખાઈ રહ્યા છે. બાકી સુરતમાં તો ભાઈ ખૂણે ખૂણે તમને alupuri મળે, વડલાની alupuri, પછી અત્યારે નામે મને નહીં આવડે, ભૂલી ગયો, 2 વર્ષ પહેલાં ગયો તો.
રાજુભાઈને ખવડાવો.
કયું ભાઈ? આ પછી alupuri જેને ભાવે એને જ ભાવે.
એ તો મેં પહેલા જ કીધું કે હાલો, જેને ટેસ્ટ ખબર પડે એને જ ખબર પડે.
જેને ખાધી હોય ને ભાઈ ભાઈ હોય ને, ટૂંકમાં ખાધી હોય ને એના ટેસ્ટની પરખ જ ખબર પડે.
આ ઓલા મોમોસ જેવું છે.
તો પછી ખાવસા ચાલુ કરી દેવાય ને હારવાર.
ઉગાવું તો જોઈએ ને, આમાં બધું ભેગું થઈ ગયું બધે.
પોગાતું નથી એ.
શું કે રાજુભાઈ ટેસ્ટ?
મજા
મોજ આવી.
હવે ભાવેશભાઈ, બીજું એના સિવાય તમે શું બનાવો છો?
આપણે વડાપાઉં છે, દાબેલી છે, પાપડી ચાટ છે અને ઘૂઘરા પણ છે.
એક મને ઘૂઘરા કરી દો ગરમા ગરમ, કારણ કે અહીંયા તાવડો પણ જુઓ, તેલ પણ ચોખ્ખું છે અને લાઈવ જ બધું બનાવવાનું.
અરે ઘૂઘરા ખાવો એક નંબર છે ઘૂઘરા. હા, ગરમા ગરમ લાઈવ જ બનાવવાનું બધું.
અને ટાઈમિંગ શું છે આપણે?
ટાઈમિંગ 4:30 5 ખોલવાની અને સાંજે 10-11 વાગ્યા સુધી ખુલ્લું હોય છે આપણે.
બરાબર. તમે જોવો છો હમણાં લગભગ 1-2 મહિનાથી આ દુકાન શોપ બંધ હતી અને એક્સિડન્ટ થયું ને, ફ્રેક્ચર, અત્યારે હવે કમ્પ્લીટ થઈ ગયા છે.
હા,
આ જગ્યાએ alupuri, ઘૂઘરા, વડાપાઉં, દાબેલી બધી વેરાયટી મળી જાય.
બધું મળી જાય.
તો હું હવે અત્યારે ખાઉં છું ઘૂઘરા,
એકલા એકલા.
તમે ખાઓ? ભાવેશભાઈ આમ ગરમા ગરમ જ ઘૂઘરા કાઢો, જેટલા જોઈએ એટલા જ લોકોને પીરસે છે, બાકી રાખવાના નહીં, બરાબર ને ભાઈ?
બહુ ગરમા ગરમ
ગરમા ગરમ જ ખવડાવવાના. વાહ વાહ, તીખી મીઠી ચટણી ને ઘૂઘરાની સેમ પ્રાઇસ ને 30.
બધાને સેમ પ્રાઇસ 30 રૂપિયા બધી આઈટમના.
બરાબર. તો આપણા કોન્ટેક્ટ નંબર શું છે ભાઈ ભાવેશભાઈ?
8200 6075 45.
ઓકે ભાવેશભાઈને ભાઈ જ્યારે પણ તમે સુરતી લાલા કોઈ આવતા હોય ને અહીંયા ઉપલેટા, તો આ જગ્યાએ વિઝિટ કરજો તમે.
જો જો
તીખી ચટણી, મોજ આવી જવાની છે.
હા કીધું.
એટલે alupuri ખાઈને ધરાઈ ગયો હું.
બસ
વાહ. એમ નહીં ભાવેશભાઈ, તમે અહીંયા સુરતમાં પેલા શું કરતા?
સુરતમાં હું જોબ કરતો અને સાથે ફ્રેન્ડની આલુપુરીની દુકાન હતી, એને ભેગો કામ કરતો ફ્રી ટાઈમ.
જોબ સાથે કામ કરતા?
હા, જોબ સાથે કામ કરતો.
અહીંયા કેટલા વર્ષ કર્યું?
અહીંયા 2 વર્ષ હતો.
હા
બસ.
એકલા એકલા ખાઈને ગાલ પચોલિયા થાય.
ના ભાઈ, હું એકલો જ ખાઉં,
ગાલ પચોલિયા થાય.
ભલે થાય. આજે ખાધા મેં કેટલા, બહુ સરસ,
શું કે ઘૂઘરા કેમ છે? એકદમ માખણ જેવા છે ને,
માખણ જેવા ને સ્ટાન્ડર્ડ ક્વોલિટી ને બધું વસ્તુ બધી ક્વોલિટી વાઇઝ.
વસ્તુ બધી સારી વાપરે, ક્વોલિટી વાળી.
અને ભાવેશભાઈનો સ્વભાવ પણ મસ્ત છે. આ જગ્યાએ જ્યારે પણ તમે આવતા હોય, આખી ઉપલેટા બજાર કે શું કહેવાય,
હા, HDFC વાળી ગલી કહેવાય,
હા, ખાણીપીણી નાખી HDFC વાળી ખાણીપીણી ગલી,
ખાણીપીણી ગલી,
સુવર્ણ ભેળથી થોડુંક આગળ.
તો આ જગ્યાએ વિઝિટ કરજો, બધા લગભગ નાસ્તાવાળા છે.
આ કઈ જગ્યા ખબર? તૃપ્તિબેન ઉભા રહેતા એ રામાનંદ, સમજી ગયા?
હા,
અન્નપૂર્ણા ફાસ્ટફૂડ.
અન્નપૂર્ણા ફાસ્ટફૂડ.
આજનો વિડીયો અહીંયા પૂરો કરી. વડાપાઉં, દાબેલી, ઘૂઘરા, પાપડી ચાટ, દહીંપુરી, alupuri
આલુપુરીના શોખીન સ્પેશિયલ પહોંચી જાય.
પહોંચી જજો. કોણ કોણ ક્યાં ક્યાંથી વિડીયો જોઈએ કોમેન્ટ પણ કરતા રહેજો, અને ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરતા રહેજો, ફેસબુકમાં છે, બધામાં ફોલો કરજો.
ચાલો, જય માતા. અમારું કહી દો,
અને મારી સાથે જે ઉપલેટામાં સાથે છે પૂરબભાઈ, તો એમને પણ ફોલો કરતા રહેજો, કારણ કે comedy video shoot કરે છે, કોમેડી પણ કરે છે અને ફૂડ.
ફોલો કરતા રહેજો. Upleta food કોમેડી ક્વીન. હા, બધી વસ્તુ આવશે, ફૂડનું આવશે, કોમેડી સેવાનું. હમણાં અમે ચેનલ આપણે ચાલુ કરવાની જ છે, બરોબર ને?
હા
થોડી થોડી હમણાં વિડીયો ધમદાર આવશે.
લ્યો તો ઘૂઘરા ખાઓ, લ્યો લ્યો.
પછી એક એમ તો થાય કે એકલા એકલા ખાધું નહીં.
હા તો
હા રાજુભાઈ, જો વાં બેઠા જો.
સારું મિત્રો, આ જગ્યાએ આવજો, વિઝિટ કરો અને ટેસ્ટ ફૂડનો ટેસ્ટ કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.